દોસ્તો, કેમ છો? તો તમે બધા મજામાં જ છો? તો અમે આવી ગયા છીએ બાવળવાળા મેલડીમાં એ. તો તમે જોઈ શકો છો, અહીંયા માતાજીના તાવા થાય છે અને આ મેલડીમાનું સ્થાનક છે. અહીંયા ઓલા પણ મૂર્તિઓ છે, જોવો છે. આ એ મેલડીમાના મંદિર છે, બાવળવાળા મેલડીમાં. હા, તમે જોઈ શકો છો, અમે અહીં માનતા ધરવા આવ્યા છીએ. સાયકલનો વેતન તો ગાડીઓ તુલાઈ, વધારે બેહારા કે બોલી રડવાઈ. માં હો માં, મમતાળી માં, મમતાનો દરિયો મોરી માં, માં હો માં, મમતાળી માં. સાપરથી થોડુંક દૂર આવેલું છે. છાપરથી આ બાજુ આવો ને ડાબી સાઈડમાં આવેલું છે. ગમે એવું માથું દુખતું હોય તો એ સારું થઈ જશે મિત્રો. તો તમે જરૂરથી મેલડીમાના દર્શન કરવા આવજો બાપ.